ધોરાજી પાસે ભાદર નદીની વાડીમાં 12 ફૂટનો મહાકાય મગર જોવા મળતા લોકોમાં ખળભળાટ મચી ગયો. સદનસીબે ફોરેસ્ટ વિભાગની ત્વરિત કાર્યવાહી અને સ્થાનિક લોકોની મદદથી મગરનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું. ધોરાજીમાં મહાકાય મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ધોરાજી ભાદર નદી પાસે વાડીમાં એક મહાકાય મગર ઘૂસી આવ્યો હતો, ત્યારે 12 ફૂટનો મહાકાય મગર આવી જતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ બનાવની જાણ ફોરેસ્ટ વિભાગને કરાતા રેસ્ક્યુ ટીમ આવી ગઈ હતી અને લોકોએ ભેગા થઈને ફોરેસ્ટ વિભાગને મદદરૂપ થઈ ભારે જહેમત બાદ આ મહાકાય મગરનું રેસ્ક્યુ કરાયું હતું.
મારું નામ છે રસિકભાઈ વલ્લભભાઈ વાગડિયા. અહીંયા મગરનું રેસ્ક્યુ કરેલ છે. મગર છે એ 8થી 10 ફૂટની છે અને તેનું વજન છે આશરે 120થી 30 કિલો વજન ધરાવે છે. અને તે મને બાજુવાળાએ જાણ કરતાં અહીંયા મારી વાડીએ છે એ આવેલી હતી અને વન સંરક્ષણ વાળાઓને જાણ કરતાં એ લોકો છે રેસ્ક્યુ માટે આવી ગયા છે અને રેસ્ક્યુ પણ કરેલું છે.
કેટલો સમય લાગ્યો હતો રેસ્ક્યુ કરતા?
રેસ્ક્યુમાં સવારના 7 વાગ્યાની છે, 7:30 વાગ્યાની બરોબર. તે પછી એ લોકો આવ્યા અને રેસ્ક્યુ કરતા ત્યારે લગભગ એકની આજુબાજુ થઈ છે ને, એક થઈ ગઈ અત્યારે. એમાં મૂળ પહેલાં એ લોકો છે માનો કે વાહન લઈને આવ્યા હતા, પણ વાહનમાં છે એટલી વજનવાળી અને એટલી ખુરાટ હતી કે એમાંથી ઉપરથી નીચે પડી ગઈ.
Bureau report, Janadesh news, Rajkot.